નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું Pinalgiri Goswami. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ પાંચ જૂનથી લઈને ચૌદ જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ચોમાસાએ કેટલો વેગ પકડ્યો છે, ક્યાં પહોંચ્યું છે ચોમાસું, ગુજરાતમાં ચોમાસું ક્યારે આવી શકે છે, અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ સર્જાવાની તૈયારી છે, ગુજરાત, મહારાષ્ટ્ર સહિત દક્ષિણ ભારતના અનેક રાજ્યોને પ્રભાવિત કરશે, આવનારા દિવસોમાં વરસાદની શક્યતા કેટલી છે, કઈ સિસ્ટમ કામ કરશે અને વીજળીથી બચવા માટેની એક એપ્લિકેશનની માહિતી આ વિડીયોમાં આપીશું. મિત્રો, અત્યારે તમને હાઇલાઇટ જણાવીએ છીએ અને એકાદ મિનિટના જે અહેવાલ છે તે બાદ તમને સંપૂર્ણ વિસ્તારથી માહિતી આપી દઈશું. મિત્રો, અત્યારે જ્યારે ચોમાસાની પ્રથમ વાત કરી દઈએ તો અત્યારે ચોમાસું દક્ષિણ ભારતના અનેક રાજ્યોને કવર કરી ચૂક્યું છે, પૂર્વ ભારતને પણ કવર કરી ચૂક્યું છે અને આગામી તારીખ પંદરથી લઈને પચીસ જૂનની વચ્ચે ચોમાસું ગુજરાતમાં પણ દસ્તક આપે તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, ગુજરાતમાં એક વરસાદ આપણને જોઈએ છે તે મુજબ વરસાદ પણ આપણને મળવાનો છે. તારીખ કહી શકાય કે આઠથી લઈને ચૌદ જૂન વચ્ચે ગુજરાતના અનેક ભાગોમાં ધોધમાર વરસાદ થશે. તમને પહેલાં આ મિત્રો હાઇલાઇટ જણાવીએ છીએ, ત્યારબાદ સંપૂર્ણ માહિતી આપી દઈશું. હવે વાત કરીશું વીજળીથી બચવાની એક એપ્લિકેશન, જેમાં એપ્લિકેશનનું નામ છે દામિની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર તમે દામિની લાઇટિંગ એલર્ટ સર્ચ કરશો એટલે તમને આ એપ્લિકેશન મળી જશે. સરકારી એપ્લિકેશન છે અને વીજળી થવાની હોય અને સંભવિત ખતરનાક વીજળી થવાની હોય તેની પાંચથી લઈને પંદર મિનિટ અથવા તો એકવીસ મિનિટ પહેલાં જ તે તમને જણાવી દે છે. એટલે મિત્રો, તમને એક કહી શકાય કે વીસથી એકવીસ મિનિટ પહેલાં જ તમને ખબર પડી જાય છે કે તમારા એરિયામાં ડેન્જર વીજળી થઈ રહી છે અને તમને નુકસાની પણ આપી શકે તેવી શક્યતા છે. એટલે મિત્રો, આ ચોમાસા દરમિયાન ચોક્કસથી આ એક એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જેથી આપણે અને અન્યનો જીવ બચાવી શકીએ છીએ. ત્યારે મિત્રો, હવે વાત કરીએ તો અત્યારે જે સિસ્ટમો સક્રિય છે તેમાં પણ ખાસ કરીને ગુજરાત તરફ આવનારા દિવસોમાં જે બંગા અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાશે તે મહારાષ્ટ્રના અનેક ભાગોને પ્રભાવિત કરશે. ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની જોરદાર શક્યતા છે. દક્ષિણ ગુજરાત ઉપરાંત સૌરાષ્ટ્રના પણ અનેક ભાગો, મધ્ય ગુજરાતના અનેક ભાગો, ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં જોરદાર વરસાદ થઈ શકે તેવી શક્યતા છે, જેમાં એક ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદ થાય. થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ ભયંકર થશે, વીજળી પડવાના પણ ચાન્સીસ છે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. હવે વાત કરીએ તો આવનારા દિવસોમાં આ જે લો પ્રેશર બંગાળની ખાડીનું સર્જાવાનું છે તે મહારાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં તે લેન્ડ કરે તેવી શક્યતા છે, પરંતુ તેનો ઘેરાવો વધારે મજબૂત હોવાથી ઉપરાંત ભેજવાળા પવનો મળવાથી અને એક ઘાટા વાદળો અને લો ક્લાઉડ ફોર્મેશનના કારણે ગુજરાતના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે, જેમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે.
કચ્છના દક્ષિણી પટ્ટા અને પૂર્વ તરફના વિસ્તારોમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. ત્યારે મિત્રો, તમે સેટેલાઇટ બેઝના માધ્યમથી જોઈ શકો છો કે આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ એક એટમોસ્ફિયર ચેન્જ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ઉપરાંત પાકિસ્તાનના જે કહી શકાય કે અમુક વિસ્તારમાં અત્યારે સાયક્લોનિક સિસ્ટમ પણ સર્જાય છે. અરબી સમુદ્રમાં પણ સાયક્લોનિક સિસ્ટમ છે, જે લો પ્રેશરમાં તબદીલ થઈને મહારાષ્ટ્ર સુધી આવનારા દિવસોમાં તે આગળ વધી શકે તેવી શક્યતા છે અને આઠથી લઈને ચૌદ જૂનની વચ્ચે મહારાષ્ટ્ર ઉપરાંત ગુજરાતના પણ અનેક ભાગોને પ્રભાવિત કરે તેવી સંભાવના છે. ત્યારે બીજી તરફ મિત્રો, આ જે સિસ્ટમ છે એ મહારાષ્ટ્રને તો અસર કરશે, પણ ગુજરાતના અંદાજિત સિત્તેરથી લઈને નેવું ટકા વિસ્તારોને તે પ્રભાવિત કરે તેવી શક્યતા છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ કહેવાશે, કારણ કે મિત્રો, આ ચોમાસાનો વરસાદ ન કહી શકાય, હજુ ચોમાસું ગુજરાત સુધી પહોંચ્યું નથી. એટલે મિત્રો, આવનારી તારીખ આઠથી લઈને ચૌદ તારીખ ખાસ સાચવજો. અત્યારે વાદળછાયું વાતાવરણ નહીં હોય, ખુલ્લું હશે, એટલે મિત્રો, આ આગાહી તમને સાચી નહીં લાગે, પરંતુ તમારે હવે થોડું સાચવવું પણ જરૂરી બન્યું છે. ત્યારે મિત્રો, હવે આપણે વિસ્તારથી પણ વાત કરવાના છીએ. ત્યારે મિત્રો, બીજી તરફ તમે જોઈ શકો છો કે મહારાષ્ટ્ર તરફ આ લો પ્રેશર સિસ્ટમની અસર વધારે દેખાશે, જે ગુજરાતને પણ પ્રભાવિત કરશે. ગુજરાતના અનેક ભાગોમાં ઘાટા વાદળો જોવા મળે છે કે કચ્છ સુધી વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી શક્યતા છે. પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટા, દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં ભયંકર વરસાદ થાય, જેમાં એક ઇંચથી લઈને ત્રણ ઇંચથી વધુ વરસાદ થાય તેવી શક્યતા છે. અનેક જગ્યાએ મેઘતાંડવ થાય અને નુકસાનીવાળો વરસાદ પણ થાય તેવી શક્યતા છે. એટલે અત્યારથી જે ખુલ્લામાં કોઈ ચીજવસ્તુઓ પડી હોય તો સત્વરે લઈ લેજો. હવે મિત્રો, આપણે દામિની એપ્લિકેશન તમે ઓપન કરશો એટલે તમને એ તમારો જે વિસ્તાર છે તેમાં વિસ્તારમાં વીજળી થશે કે કેમ તમામ પ્રકારની માહિતી આપી દેશે. મિત્રો, અત્યારે અમે રહીએ છીએ આણંદમાં, તો આણંદના વીસ કિલોમીટરના એરિયામાં વીજળી થશે કે કેમ એ માહિતી અમને આપી દેશે અને ચાલીસ કિલોમીટરના એરિયામાં પણ વીજળી થશે કે કેમ તે પણ માહિતી આપી દેશે. વીજળી થવાની હશે તેના એકવીસ મિનિટ પહેલાં જ અમને જણાવી દેશે, જેમાં એકવીસ મિનિટ પહેલાં જે આપણને ચેતવણી આપે છે તે નોર્મલ વીજળી હોઈ શકે છે અને ચૌદ મિનિટ પહેલાંની ચેતવણી હોય છે જેમાં યલો સિમ્બલવાળી વીજળી હોય છે તે થોડી મધ્યમ સ્તરની વીજળી હોય છે અને અંતે સાત મિનિટ પહેલાં જે ચેતવણી આપવામાં આવે છે જે ખતરનાક વીજળી હોય છે, જે લાલ સિમ્બોલવાળી વીજળી જોવા મળે તો સમજી લેવો કે તમારા એરિયામાં ભયંકર વીજળી થવાની છે. અને જો આ રેડ કલરનો સિમ્બોલ તમારા વિસ્તારમાં દેખાય તો તમારે સમજી લેવું કે આ ખતરનાક ઝોન છે અને અહીંયા આગળ નો લાઇટનિંગ એપ્લિકે વોર્નિંગ લખ્યું છે તેની જગ્યાએ આ જગ્યાએ રેડ થઈ જશે અને તમને એક વોર્નિંગ પણ મેસેજ આપી દેશે કે તમારા એરિયામાં ખતરનાક વીજળી થઈ શકે છે. એટલે મિત્રો, આ રીતે તમે વીજળીનું માપદંડ જોઈ શકો છો અને તમે બચી શકો છો. અત્યારે મિત્રો, ભારતના અનેક વિસ્તારમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળ્યો છે અને ઘણી જગ્યાએ વરસાદ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, તમને એક ઉદાહરણ માટે જણાવીએ તો આપણે ઉત્તર પ્રદેશ તરફ જઈશું તો ઉત્તર પ્રદેશના અનેક ભાગોમાં અત્યારે જોરદાર વરસાદ થઈ રહ્યો છે અને તમે જોઈ શકો છો કે વીજળી જોરદાર પણ જોવા મળી રહી છે. વીજળીનું જે પ્રમાણ છે તમને જણાવ્યું છે તે પ્રમાણે તમે જોઈ શકો છો કે ત્રણ કલરમાં વીજળી જોવા મળી રહી છે. તેમાં ખાસ કરીને આ જે રેડ કલરનો ભાગ છે તે ખતરનાક વીજળી છે, આ જે યલો છે મધ્યમ સ્તરની છે અને જે બ્લુ કલરનો ભાગ છે તે નોર્મલ વીજળી હોઈ શકે છે. એટલે મિત્રો, થોડું આવું વાતાવરણ તમને જો ગુજરાતમાં આપણને જોવા મળે અને અનેક વિસ્તારમાં જો આવું વાતાવરણ જોવા મળે અને આવા સિમ્બોલ આપણા આસપાસ જોવા મળે તો મિત્રો થોડા સાવચેત થઈ જજો, એલર્ટ થઈ જજો. અને વીજળી પડવાને કારણે અનેક વ્યક્તિઓ મૃત્યુ પામતા હોય છે, પશુઓ પણ મૃત્યુ પામતી હોય છે, એટલે થોડા સાચવજો અને એલર્ટ રહેજો. ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જે સરકારી એપ્લિકેશન છે એટલે આપણે તેના ઉપર ટ્રસ્ટ પણ કરી શકીએ છીએ. તો મિત્રો, આ હતી દામિની એપ્લિકેશનની સંપૂર્ણ માહિતી. હવે મિત્રો, એક રેન બેઝ ફોર્મેશનના માધ્યમથી આપણે જોવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં જે વરસાદી વાતાવરણ છે ક્યાં પહોંચી શકે છે. તમે જોઈ શકો છો કે દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારત અને ઉત્તર ભારતના પણ અનેક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અનેક વિસ્તારોમાં જોરદાર વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ભારતના અનેક વિસ્તારોમાં તો વરસાદે તબાહી પણ મચાવી દીધી છે. ઉપરાંત અનેક વિસ્તારમાં તો ભયંકર વરસાદ, જેમાં એક ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ નોંધાઈ ગયા છે અને જોરદાર તોફાની પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, આવનારી તારીખ આઠ તારીખથી જ અરબી સમુદ્ર વધારે એક્ટિવ થાય, જેમાં લો પ્રેશર સિસ્ટમ વધારે મજબૂત બને અને આવનારી તારીખ કહી શકાય કે દસ અથવા તો અગિયાર જૂનની આસપાસ તે મહારાષ્ટ્રના અનેક વિસ્તારોને પ્રભાવિત કરે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં પણ આવનારા દિવસોમાં જોરદાર વરસાદની શક્યતા રહેલી છે. આ જે સિસ્ટમ છે નવ દસ તારીખથી વધારે પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવશે. અનેક વિસ્તારમાં મેઘ તાંડવ થશે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના દક્ષિણી પટ્ટામાં તો એક ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદ થઈ શકે તેવી સંભાવના છે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ ભયંકર થાય તેવી સંભાવના મિત્રો હાલ લાગી રહી છે. તમે જોઈ શકો છો કે અગિયાર તારીખથી જ આ જે સિસ્ટમ છે તે મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી તેની ટ્રફ રેખા સર્જાઈ જશે અને અગિયારથી લઈને ચૌદ જૂનની વચ્ચે તે ગુજરાતમાં તોફાની પવન સાથે વરસાદ આપે તેવી શક્યતા છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં તે તાંડવ મચાવે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, અત્યારથી જ થોડા સાવચેત થઈ જાઓ, એલર્ટ થઈ જજો, જેથી આપણને ભારે નુકસાનીનો સામનો ન કરવો પડે. એકંદરે મિત્રો, આ જે તોફાની વરસાદ હશે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ગણીને ચાલીશું, કારણ કે અત્યારે જ્યારે ચોમાસું દક્ષિણ ભારતના અનેક વિસ્તારો અને પૂર્વ ભારતના અનેક વિસ્તારોને કવર કરી ચૂક્યો છે, ત્યારે આવનારી તારીખ કહી શકાય કે પંદરથી લઈને પચીસ જૂન સુધીમાં ગુજરાતમાં પણ ચોમાસું દસ્તક આપે, પરંતુ તે પહેલાં એક કહી શકાય કે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ પણ આપણને મળી જવાનો છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.